સુરતના આઠ વેપારી પાસેથી ઉધારમાં કાપડ લઈને એક પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયાનો ચૂનો ચોપાડનાર મુંબઈના ઠગ વેપારી મેહુલ જોગાણીને સુરત ઇકો સેલે સોમવારે મુંબઈ મીરા રોડની એ આઈ ઇન હોટલમાંથી ઝડપી પાડ્યો છે આરોપી છેલ્લા પાંચ મહિનાથી ફરાર હતો અને આરોપીએ ચીટિંગના રૂપિયામાંથી મુંબઈના ફ્લેટ ખરીદ્યો હતો એટલું જ નહીં ડાન્સ બારમાં એક નાઇટના પચાસ રૂપિયા સુધી ઉદાવતો હતો એકતાલીસ વર્ષીય આરોપી મેહુલ પ્રવીણ જોગાણી મુંબઈના મીરા રોડની અલગ અલગ હોટલમાં રહેતો હતો આરોપીએ છેલ્લા ચાર દિવસનું હોટલ ઇઠોતેરસો રૂપિયાનું પણ ભાડું ચૂકવ્યું હતું આરોપીએ વેપારીઓ પાસેથી કાપડ લઈને તેને બારોબાર વેચી મુંબઈ મીરા રોડ પર ઓસ્વા અર્ચિટ બિલ્ડિંગમાં જાન્યુઆરી બે ત્રેવીસમાં છપ્પન લાખનો ફ્લેટ ખરીદ્યો હતો મુંબઈ રહેતો મેહુલ જોગાણીએ શરૂઆતમાં સુરતના વેપારીઓ પાસેથી કાપડનો માલ લઈને વાયદા પ્રમાણે રૂપિયા ચૂકવી દીધા હતા આથી વેપારીઓ તેના પર વિશ્વાસ મૂકીને કાપડનો માલ આપ્યો હતો પછી તેણે ખોટી પેઢીઓ ઊભી કરીને આઠ વેપારીઓ પાસેથી એક બત્રીસ કરોડનો કાપડનો માલ ઉધારમાં લઈને બાદમાં હાથ ઊંચા કરી દીધા હતા ગઠિયા વેપારી આવી રીતે ડેલી નાઇટમાં ડાન્સ બારમાં યુવતીઓ સાથે મોટસોક કરીને લાખોની રકમ ઉડાવી દીધો હતો ઓશવાલ ઓર્ચિડ બિલ્ડિંગના ફ્લેટ પર તેણે ગિરવે મૂકી 10 લાખની રકમ એક મુસ્લિમ પાસેથી લીધી હતી તેને બબ્બે પત્નીઓ તેને છોડી જતી રહી હતી આવા ધંધાને કારણે મેહુલને પિતાએ પણ ઘરમાંથી કાઢી મૂક્યો હતો હાલમાં મેહુલની સામે ચીટિંગના સલાબતપુરામાં બે અને પાંડેત્રા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો છે હજુ ચીટિંગનો આંકડો વધવાની શક્યતા છે વીસથી વધુ ગર્લફ્રેન્ડ ગોવા ફરવા લઈ જતો હતો પોલીસે જણાવ્યું હતું કે મેહુલની મુંબઈમાં અલગ અલગ ડાન્સ બારમાં વીસથી પચીસ ફ્રેન્ડ હતી જેની પાછળ તેને લાખોની રકમ ઉડાવી દીધી હતી ખાસ કરીને તે ગર્લ્સ ફ્રેન્ડને મુંબઈ અને ગોવા ફરવા લઈ જતો હતો ઉલ્લેખનીય છે કે પોલીસે એક પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયાના ચીટિંગના આ ગુનામાં અગાઉ ચાર આરોપીની ધરપકડ કરી છે